જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને બીપીની તકલીફ છે, ક્યારેક હાઈ બીપી થઈ જાય છે, ક્યારેક લો બીપી થઈ જાય છે અને ઘણા લોકો તો બીપીને લગતી રોજ ગોળીઓ ખાય છે, પછી જ તે લોકોને ઊંઘ આવે છે, તેનાથી તેના શરીરમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ છે તે નવ્વાણું ટકા વધી જાય છે. એટલા માટે બીપીને લગતી એક પણ ગોળી ખાવાની જરૂર નથી. અદ્ભુત મુદ્રા બતાવું છું, જે મુદ્રા તમારે સવારે ખાલી પેટ ફક્ત પંદર મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે, જેથી તમારી લો બીપીની તકલીફ હોય અથવા તો હાઈ બીપીની તકલીફ હોય તે જડ મૂળમાંથી ઠીક થઈ જશે અને બીપીની એક પણ ગોળી ખાવાની ક્યારેય પણ જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વારંવાર લો બીપી થઈ જતું હોય છે, અમુક લોકોને વારંવાર હાઈ બીપી થઈ જતું હોય છે અને તે લોકોને ઘણી પ્રકારની મેડિસિનો લેવી પડે, અમુક પ્રકારના ઇન્જેક્શનો લેવા પડતા હોય છે અને અમુક લોકોને તો રેગ્યુલર દરરોજ માટે ગોળીઓ લેવી પડતી હોય છે બીપીને લગતી. તો તેનાથી તેના શરીરમાં હાર્ટ એટેક આવવાના ચાન્સ છે તે વધી જાય છે અને તે વ્યક્તિ ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નથી શકતો. તેને વારંવાર અમુક પ્રકારના રોગો થતા હોય, બીમારી થતી હોય, એટલા માટે બીપીની કોઈ પણ પ્રકારની તમારે ગોળી લેવાની જરૂર નથી. એક મુદ્રા બતાવું છું, જે મુદ્રા લેડીઝ હોય, જેન્ટ્સ હોય, બાળકો હોય, ગમે તે વ્યક્તિ કરી શકે છે અને હાઈ બીપી અને લો બીપીથી જડ મૂળમાંથી છુટકારો મેળવી શકે છે. આ મુદ્રાનું નામ છે યોની મુદ્રા. કેવી રીતના કરવાની છે? લાસ્ટ થ્રી ફિંગર હોય છે, આપણી જે લાસ્ટ ત્રણ આંગળીઓ હોય છે તેને તમારે આવી રીતના જોડી લેવાની છે. જોઈ શકો છો, લાસ્ટ ત્રણ ફિંગરને આવી રીતના તમારે જોડી લેવાની છે અને તર્જની આંગળી હોય છે તેને અને અંગૂઠાને તમારે આવી રીતના જોડી લેવાનું છે. જોઈ શકો છો, લાસ્ટ થ્રી ફિંગરને તમારે આવી રીતના જોડી લેવાની છે અને તર્જની આંગળી અને અંગૂઠાને આવી રીતના જોડી લેવાનો છે. આ મુદ્રાનું નામ છે યોની મુદ્રા. જોઈ શકો છો, નાભી પાસે રાખી આંખો બંધ કરી અને આ મુદ્રામાં તમારે સવારે ખાલી પેટ પંદર મિનિટ બેસવાનું છે અને મુદ્રા, પ્રાણાયામ, યોગા હંમેશા તમારે શાંત વાતાવરણમાં કરવાના છે. જ્યાં ઘોંઘાટ હોય છે ત્યાં ક્યારેય પણ તમારે મુદ્રા નથી કરવાની. બને ત્યાં સુધી શાંત વાતાવરણ હોય છે ત્યાં તમારે સવારે ખાલી પેટ આંખો બંધ કરી અને આ મુદ્રામાં એટલે કે યોની મુદ્રામાં પંદર મિનિટ બેસવાનું છે. જે લોકોને વારંવાર લો બીપી થઈ જાય છે, વારંવાર હાઈ બીપી થઈ જાય છે, તેનાથી તેને લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. દરરોજ તમારે ફક્ત પંદર મિનિટનો જ ટાઈમ કાઢી અને આ મુદ્રા કરવાની છે.
લો બીપી, હાઈ બીપી અથવા તો બીપીને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી છુટકારો મળી જશે. પ્લસ બહેનોને પીરિયડ્સને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય, પીરિયડ્સ ઇરેગ્યુલર આવતા હોય, પીસીઓડી, પીસીઓએસ, કોઈ પણ પ્રકારની માસિક ધર્મને લગતી પ્રોબ્લેમ હોય તેનાથી પણ તેને સોલ્યુશન મળે છે યોની મુદ્રા કરવાથી. તો વિડીયોને શેર જરૂર કરજો અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી અને આવી મુદ્રાઓ હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.